તો આણંદના વહેરાખાડી પાસે મહીસાગર નદીમાં પૂર આવ્યું છે. મહીસાગર માતાનું મંદિર પાણીમાં ગરકાવ થઈ ગયું છે. હાથીઓ પથ્થર પણ પાણીમાં ગરકાવ થયો છે. કડાણા ડેમમાંથી પાણી છોડાતા નદીમાં પાણીની આવક થઈ છે. જિલ્લાના 26 ગામોને સાવચેત કરવામાં આવ્યા છે.
ઉપરવાસમાં ભારે વરસાદ થવાના કારણે કડાણા ડેમમાંથી 2,68,000 ક્યુસેક પાણી મહીસાગર નદીમાં છોડવામાં આવ્યું છે, જેને લઈને મહીસાગર નદીનું જળસ્તર વધ્યું છે. Zee 24 કલાકની ટીમ પહોંચી છે આણંદના વહેરાખાડી પાસે. હું અહીંયા બતાવવા માંગીશ કે આજે મહીસાગર નદીમાં પાણી વધવાના કારણે જે મહીસાગર લગ્ન સુધી જવાનો જે માર્ગ છે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. અહીંયા જોઈ શકાય છે કે દૂર જે મંદિર ગરકાવ થઈ ગયું છે, માત્ર મંદિરની ઉપરની ટોચ જ જોઈ શકાય છે. જ્યારે અહીંયા આવેલો હાથીયો પથ્થર અને મહીસાગર લગ્ન ચોરી પણ નદીના પાણીમાં ગરકાવ થઈ ગઈ છે. અહીંયા જોઈ શકાય કે આસપાસમાં જે છાપરાવાળા હતા કે જે દુકાનવાળા હતા તેમના જે ઠેલા લગાવેલા હતા તે પણ ડૂબી ગયા છે. અહીંયા જે નાવડીઓ હતી તે નાવડીઓ પણ લાંગરી દેવામાં આવી છે અને અહીંયા અત્યારે લોકો પણ અહીંયા ઉમટી પડ્યા છે અને જોઈએ આ જે નજારો છે તે જોવા માટે આવ્યા છે. કહી શકાય કે હજુ પાણીનું લેવલ સતત વધી રહ્યું છે અને તેના કારણે તંત્ર દ્વારા પણ આણંદ જિલ્લાના મહીસાગર નદીના 26 ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે. બુરહાન પઠાણ, Zee 24 Kalak, વહેરાખાડી.